નમસ્કાર, આજે ટર્ન છે પાર્ટ ફોરનો અને આજે આપણે વાત કરવાના છીએ કલર્સની, એટલે કે કેવા અને કયા ટાઈપના કલર્સ પહેરવાથી આપણી એક ટ્રસ્ટવર્ધી ઇમેજ આપણે ઊભી કરી શકીએ અને ઘરની અંદર કે બહાર દરેક જગ્યા પર આપણે એવી ઇમેજ લઈ જઈએ કે આપણી વાતને પણ સિરિયસલી લેવામાં આવે. અને આવું શું કામ કરવું જરૂરી છે તમને ખબર જ છે, એટલા માટે જ તમે આજે આ વીડિયો જોઈ રહ્યા છો. તો સૌથી પહેલું જે ધ્યાનમાં રાખવાની વાત છે તે ટીપ નંબર વન કે શું નહીં કરવું જોઈએ, એટલે કે કયા કલર્સને અવોઇડ કરવા જોઈએ. જે કલર્સ એવા હોય કે જે આંખમાં ખૂંચતા હોય, ગોડી હોય, વધારે પડતા જ બ્રાઇટ હોય અને એટલા બધા કલરનું કોમ્બિનેશન હોય કે જે આંખમાં ખૂંચે, કોઈ એક કલર પર ફોકસ જ નહીં થઈ શકે, એટલા બધા કલર એકસાથે આપણા ડ્રેસીસની અંદર હોય તો એવા કલર્સ અવોઇડ કરવા જોઈએ. તો આ હતી tip number one. For example, એવા બ્રાઇટ કલરના કોમ્બિનેશન્સ હોય કે ફોકસ છે ને તમારા ફેસની જગ્યાએ કપડાઓ પર જ જતું રહે. કોનું ફોકસ? આપણે જેની સાથે વાત કરી રહ્યા છીએ એમનું ફોકસ, કે આપણા ઘરની અંદર પણ જાણતા અજાણતા કલર પોતે પોતાના મેસેજીસ પહોંચાડે છે. કલર, દરેક કલરના પોતાના મેસેજીસ છે, દરેક કલરની પોતાની લેંગ્વેજ છે. તમે શબ્દોથી બોલો કે નહીં બોલો, આપણે પહેરેલા કલર્સ પોતાના મેસેજીસ પાસ ઓન કરે છે અને આપણી આસપાસ જે લોકો હોય છે કે આપણી સાથે જેની રહેતા હોય છે એમને ખ્યાલ પણ નહીં હોય, પણ એની ઇફેક્ટ આવી જતી હોય છે. તો આપણે એવી ઇફેક્ટ આપવાની છે, ઇફેક્ટ તો આવવાની જ છે, તમે ધારો કે નહીં ધારો, તમે ઈચ્છો કે નહીં ઈચ્છો, તો આપણે એવી ઇફેક્ટ કલર્સથી લાવવાની છે કે જે આપણા ફેવરમાં હોય. તો ઓલવેઝ અવોઇડ કરજો આઠ દસ કલરનું કોમ્બિનેશન મિક્સ હોય કે બે ત્રણ એવા બ્રાઇટ કલરનું કોમ્બિનેશન હોય તે અવોઇડ કરજો. Now tip number two, try કરો કે જો તમારે ખરેખર એવી ઇમેજ ઊભી કરવાની જરૂર છે કે થોડુંક તો તમને કન્સિડર કરે, થોડુંક તો ઘરમાં ધ્યાન તમારા તરફ આપે, ઓર એલ્સ ઓફિસમાં કામ કરો છો ત્યાં આગળ, તો બને ત્યાં સુધી પ્લેન કલર્સ સિલેક્ટ કરો. પ્લેન કલર્સની પોતાની ઇફેક્ટ છે, એનો પોતાનો પાવર છે અને એની થોડી ઓથોરિટી પણ છે. થોડી કલર સાથેના એવા તમારે ગેમ રમવા પડશે, ગેમ ઇન the sense કે કલરને એવી રીતે મેન્યુપ્યુલેટ કરવા પડશે કે જેની અસર તમારી ઇમેજ પર પડે. તો પ્લેન કલર્સ પહેરવાના. હવે પ્લેન કલર્સની જે મેં જેમ મેં કહ્યું કે થોડી ઓથોરિટી છે અને પોતાની ઇફેક્ટ છે, એ સિલેક્ટ જ્યારે જ્યારે તમે કરશો તમને પોતાને તમારી અંદર પણ ચેન્જીસ ફીલ થશે. તમારો કોન્ફિડન્સ ઓટોમેટિક વધારે વધતો દેખાશે જ્યારે તમે ઓબ્ઝર્વ કરશો. અને સેમ વસ્તુ સામેવાળાને આપણી એક ક્લિયર કટ ઇમેજ દેખાય without any confusion. Plain colour કેવો હોય? એકદમ તમે જુઓ તો દેખાય, એની અંદર બીજું કોઈ કન્ફ્યુઝન નથી. આ એક કલર છે, ઓકે, એક કલર છે. અને એની સાથે સાથે ખાસ જે ધ્યાન રાખવાનું છે તે કે પ્લેન કલર્સમાં પણ વધારે પડતા બ્રાઇટ નહીં હોય, જે આંખમાં ખૂંચે. ઓકે, અને નાવ ટીપ નંબર થ્રી કે લાઇટ એન્ડ બ્રાઇટ કલર તમે વધારે લઈ શકો છો. પ્લેન તો લેવાના જ છે, પણ એમાં લાઇટ અને બ્રાઇટ. હવે ફોર એક્ઝામ્પલ વ્હાઇટ છે તો વ્હાઇટ તો લાઇટ કલર જ છે, પણ જેટલા પણ પેસ્ટલ કલર્સ અત્યારે જે માર્કેટમાં અવેલેબલ છે, light pink, light green, light blue અને એના બધા જ શેડ્સ જે હવે બહુ બધા ઓપ્શન્સ અવેલેબલ છે, તો એને પેસ્ટલ કલર્સ કહેવાય છે. પણ પેસ્ટલમાં ડાર્કનેસ હોય, ડલનેસ હોય તો એ પેસ્ટલ્સને અવોઇડ કરવાના છે. પણ પેસ્ટલની સાથે થોડી બ્રાઇટનેસ હોય, જેમ કે મારી પાછળ છે આ વ્હાઇટ કલર, તો આ વ્હાઇટ કલર જે છે તે પેસ્ટલ સોરી ન્યુટ્રલ કલર્સમાં આવે છે, પણ એની સાથે સાથે એની બ્રાઇટનેસ જુઓ. એવી જ રીતે પિંક કલર છે, ગ્રીન કલર છે, તો એ લાઇટ પેસ્ટલ હોય, એની સાથે પાછળ જે કલર દેખાય છે ને તે ટાઈપની બ્રાઇટનેસ હોય. તો આ ત્રણ ટિપ્સ ફરીથી એક વખત જોઈ લેજો. નાની નાની વાત છે, પણ એ ધ્યાનમાં રાખશો તો તમારી આખી ઇમેજ ચેન્જ થતી દેખાશે, તમારી અંદર પણ કોન્ફિડન્સ વધારે દેખાશે અને બહારના લોકો પણ એને ટ્રીટ અલગ રીતે કરશે. અગેઇન, ખાલી આ એક જ વિડીયોની ટિપ્સને ફોલો કરવાથી ઇનર અને આઉટર ઇમેજ ડેવલપ નથી થતી. આગળના પાર્ટ્સ જુઓ અને હવે પછીના જે પણ વિડીયોઝ આવે તે પણ જુઓ અને ધીમે ધીમે તમારી લાઈફમાં અપ્લાય કરો. અને ખાસ નોંધ લેજો કે જે કલર્સની ટિપ્સ આપેલી છે તે આપણા ઇન્ડિયન સ્કિન, એટલે કે જે ઘઉંવર્ણી સ્કિન કહેવાય છે, એના માટે છે. બહુ વધારે પડતી ડાર્ક સ્કિન હોય તો એને આ એપ્લિકેબલ નહીં થાય, તેના માટે કસ્ટમાઇઝ કરવું પડે અને તેના માટેનું નોલેજ હું આ વીડિયો થ્રુ નહીં આપી શકું. એ તમે one to one consultation through મારો કોન્ટેક્ટ કરીને ચોક્કસ લઈ શકો છો નોલેજ કે કયા ટાઈપના કપડાં, કલર્સ તેમાં હોવા જોઈએ. ફરીથી એક વખત કહી દઉં, બહુ વધારે પડતા કલરનું કોમ્બિનેશન અવોઇડ કરજો, વધારે પડતા બ્રાઇટ કલરનું કોમ્બિનેશન અવોઇડ કરજો. પ્લેન કલર પહેરો તો પણ વધારે પડતા બ્રાઇટ નહીં પહેરતા, સટલ બ્રાઇટનેસ હોય તે, અને પેસ્ટલ કલર્સ બટ બ્રાઇટનેસવાળા પેસ્ટલ કલર્સ ટ્રાય કરજો. તો આ કલર્સ પહેરવાથી ડેફિનેટલી તમારી એક ટ્રસ્ટવર્ધી, પાવરફુલ, ઇમ્પ્રેસિવ ઇમેજ તમે ઊભી કરી શકશો. અને હજુ વધારે કન્ફ્યુઝન હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો, મેસેજ કરીને પૂછી શકો છો જો ખ્યાલ નહીં આવ્યો હોય. અને આ રિગાર્ડિંગ બીજા કયા ટાઈપના વિડીયોઝ તમને જોઈએ છે, તમારે ઈચ્છા હોય તો તમે એ પણ કમેન્ટ કરી શકો છો. વિડીયોનો એન્ડ લાવતા પહેલાં હું જણાવી દઈશ કે હું એક imageconsultant છું, એક લાઈફ કોચ છું. આપણી જે ઓસ્ટન સી ટોકની ચેનલ છે તેના પર હાઉસવાઈફ સાથેના ઇન્ટરવ્યૂ તમે કદાચ આગળ જોયું હોય તો એ આપણે અપલોડ કરીએ છીએ. એક હાઉસવાઈફની જર્ની અને એમની હાઉસ મેનેજમેન્ટ સ્કિલ અને એમની લાઈફમાં જે પણ સ્ટ્રગલ છે એની સામે એ કઈ રીતે લડેલી છે, કઈ રીતે ઊભેલી છે, તે બધું જ એમના ઇન્ટરવ્યૂમાં એ પોતાની સ્ટોરી થ્રુ શેર કરે છે. અને સાથે સાથે હું મારા નોલેજ સેશન આપું છું, જેની અંદર તમને પોતાની હાઉસવાઈફ તરીકેની, એક લેડી તરીકેની ઇમેજ કઈ રીતે ડેવલપ કરી શકાય, જેથી તમારી લાઈફને તમે જ્યાં આગળ છો ત્યાંથી એક સ્ટેપ ઉપર લઈ જઈ શકો. વધારે મારો કોન્ટેક કરવો હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર ઇન્સ્ટાગ્રામનું આઈડી મૂકી દઈશ અને એક કોન્ટેક ડિટેલ કે જેના લીધે તમારે અગર વન ટુ વન કન્સલ્ટેશનની જરૂર હોય તો તમે મારો કોન્ટેક કરી શકો છો. તો કલર્સની ઇન્ફોર્મેશન અપ્લાય કરો અને મને જણાવજો કે શું એનાથી ફાયદો થયો છે કે નહીં. ફરીથી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.